ક્ષણ અમરેલી જિલ્લા માર્ગ અને મકાન પંચાયતના કાર્યપાલક સ્મિત ચૌધરીએ કર્યું હતું આશરે તેત્રીસ વર્ષ જૂના અને ચૌદ પિયર તથા

જેનું તાત્કાલિક મરામતના ભાગરૂપે કાલથી શરૂ કરી દિન દસની અંદર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે ત્યારબાદ ડાયરેક્ટલી વેધરનું વાતાવરણનું સળિયા ઉપર અથવા કોન્ક્રીટ પર કોઈ નુકસાન ન થાય તે માટે કાર્બોનાઇશ પેન્ટ માટેની સૂચના આપવામાં આવેલી છે જે અમે તારીખ ત્રીસ સુધીમાં કમ્પ્લીટ કરીશું વાહન વ્યવહારને કોઈ અડચણરૂપ ન થાય તે માટે સામાન્ય ફોર વ્હીલર અને ટુ વ્હીલર માટેનો વાહન વ્યવહાર શરૂ રાખવામાં આવેલો છે બે તે દિવસે મતલબ કાલથી શરૂઆત કરવામાં આવશે મરામતની તો તે અરસાની અંદર પરિવારનો માટે આ બ્રિજને પંદર દિવસ માટે બંધ કરવાના જાહેરનામાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે ટોટલ મતલબ અમરેલી જિલ્લાની વાત કરીએ તો પંચાયત હેઠળ કુલ આઠ મેજર બ્રિજ આવેલા છે અને એકસો ચાલીસ જેવા માઇનર બ્રિજ આવેલા છે બોક્સ કલવર્ટ પાઇપ કલવર્ટ એને બાદ કરતા બોક્સ કલવર્ટની સંખ્યાને જોવા જઈએ તો બોક્સ કલવર્ટ વત્તા પાઇપ કલવર્ટ મિક્સ કરીએ તો ટોટલ છસો ઉપર સ્ટ્રક્ચર બીજા છે જે નાના મેજર બ્રિજની અને માઇનર બ્રિજની ટોટલ ઇન્સ્પેક્શન પૂર્ણ કરવામાં આવેલ છે જે પૈકી મેજર બ્રિજ હાલની સ્થિતિ બંધ કરવામાં આવેલા છે જે જોખમી જણાય છે છે તે થયેલા અને હાલમાં ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે બીજા બ્રિજની વાત કરીએ તો માઇનર બ્રિજના ઇન્સ્પેક્શન પૂર્ણ કરેલ છે અને અગિયાર જેવા માઇનર બ્રિજ રિપેરિંગ કરવાની જરૂરિયાત જણાઈ રહેલ છે જેની રિપેરિંગની પ્રક્રિયા હાલમાં પ્રગતિ હેઠળ છે જે તારીખ ત્રીસ સુધીમાં ચાલુ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં તે કંપની